અને નમસ્તે શિક્ષકો, મારું નામ છે અવસુરા સજી નાલાભાઈ. હું શ્રી ભાડથર વાડી સરદાર નંબર 4માં અભ્યાસ કરી રહ્યો છું. હું આજે તમને સરસ મજાની વાર્તા સંભળાવીશ, તો તમે બધા શાંતિથી સાંભળજો અને કાંઈ પણ શબ્દમાં ભૂલ પડે તો મને માફ કરજો. વાર્તાનું નામ છે એક ઊંટ અને એક શિયાળ. એક સુંદર જંગલ હતું, તેમાં ઘણા બધા પ્રાણીઓ પક્ષીઓ રહેતા હતા, જેમાં એક ઊંટ અને શિયાળ રહેતા હતા. એ બંને તો ભાઈબંધ હતા. જ્યાં ઊંટભાઈ જાય ત્યાં શિયાળભાઈ જાય અને જ્યાં શિયાળભાઈ જાય તેની સાથે સાથે ઊંટભાઈ જાય. એકવાર શિયાળને તો મીઠી મીઠી શેરડી ખાવાની ઈચ્છા થઈ, તો તેને તો ઊંટભાઈને કીધું, ઊંટભાઈ ઊંટભાઈ, મને તો મીઠી મીઠી શેરડી ખાવાનું ઈચ્છા થઈ છે. ઊંટભાઈએ કીધું, શેરડી તો મારે પણ ખાવી છે, પણ શેરડી તો અહીંયા જંગલમાં ક્યાંય નથી. શેરડી ખાવા હાટું આપણે જંગલના છેવટે નદીના પેલે પાર જવું પડશે કે ગામડાના ખેતરોમાં. પછી શિયાળે કીધું, વાંધો નહીં, ચાલો ને આપણે ત્યાં જઈએ. બંને તો ચાલ્યા શેરડીના ખેતર પાસે. ચાલતા ચાલતા ઘણો બધો સમય થયો, પછી નદીના પાસે પહોંચ્યા. નદીના પેલા પાર ગામડાના ખેતરો હતા, જેમાં સરસ મજાની શેરડીઓ હતી. શિયાળભાઈને તો શેરડીઓ જોઈ મોંમાં પાણી આવી ગયું અને ઊંટભાઈ શેરડી જોઈને ખૂબ ખુશ થઈ ગયા. શિયાળભાઈએ કીધું, ચાલો ચાલો ઊંટભાઈ, આપણે ખેતરમાં જઈ અને શેરડી ખાઈશું. પછી શિયાળભાઈએ કીધું, હું તો નદીમાં તરી નહીં શકીશ, હું કેવી રીતે જઈશ? ઊંટભાઈએ કીધું, એની તું ચિંતા કરીશ નહીં, તું મારી પીઠ ઉપર બેસી જાજે, હું તને નદી પાર કરાવી દઈશ. ઊંટ ઉપર શિયાળ બેસી ગયો. ઊંટ ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ મજા પડી. ઊંટ ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ મજા પડી. બંને નદી પાર કરી ગયા અને પછી ચાલતા ચાલતા ખેતર સુધી પહોંચી ગયા. પછી શિયાળભાઈએ તો કીધું, ચાલો ચાલો ઊંટભાઈ, આપણે ફરી શેરડી ખાવા લાગીએ. ઊંટભાઈએ ત્યાં જ નજર ઝાડના છાંયડા નીચે ખેતરના સૂતા માલિક ઉપર પડી, તો તેને તો શિયાળને સમજાવતા કહ્યું, જો શિયાળભાઈ, આપણે શેરડી તો ખાઈશું, પણ તમે ક્યાં અવાજ પાડતા નહીં, નકર નહીં તો ખેતરનો માલિક આપણે બંનેને ખૂબ મારશે. શિયાળે કીધું, સારું. બંને તો છાના મુના શેરડી ખેતરમાં ઘૂસી ગયા. શેરડી બંને ખાવા લાગ્યા. શિયાળભાઈનું પેટ કેવું નાનું અને ઊંટભાઈનું પેટ મોટું. શિયાળભાઈ તો ઝટપટ શેરડી ખાઈ લીધી, પણ ઊંટભાઈ તો ધીમે ધીમે ખાતા હતા અને એને વાર લાગે. પછી શિયાળે કીધું, ઊંટભાઈ ઊંટભાઈ, મેં તો શેરડી ખાઈ લીધી, હવે મને તો ગીત ગાવાનું મન થાય છે. ઊંટભાઈએ કીધું, ના ના, ગીત ના ગાશો, નહીં તો ખેતરનો માલિક આવી આપણ બંનેને બહુ મારશે. પણ શિયાળે તેની વાત માની નહીં, તો ગાવા લાગ્યો, આવું આવું શિયાળનો અવાજ સાંભળી ખેતરનો માલિક જાગી ગયો અને મોટો દંડો હાથમાં લઈ એને કીધું, નક્કી શિયાળ મારા ખેતરમાં ઘૂસ્યું છે, આજે તો એને મારીને જ રહીશ. તેના ખેતર પાસે દોડતો દોડતો જાય છે. શિયાળ ખેતરમાં માલિકને આવતો જોઈ આટલી કીડી હતી એમાંથી ભાગી ગયો અને ઊંટભાઈ ઝડપથી હાલી શક્યા નહીં. જાતા હતા એટલામાં એ શેરડીમાં ફસાઈ ગયા અને ખેતરનો માલિક આવી દંડા વડે ઊંટભાઈને ખૂબ માર્યું. ઓ બાપા, ઓ બાપા, મારી પીઠ ભાંગી નાખી. એ જેમ તેમ કરી માંડ માંડ નીકળી ગયા, માંડ માંડ નીકળી ગયા. પછી ઊંટભાઈને તો ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો શિયાળ ઉપર. એને છેટેથી શિયાળને જોઈ નદી કિનારે બેઠો હતો. એને મનમાં જ વિચારી લીધું કે આજે તો શિયાળને સમજ શીખવાડવું જ પડશે. અને એ નદી કિનારે જાય છે. શિયાળ ઊંટભાઈની રાહ જોઈને બેઠો હતો અને ઊંટભાઈને કીધું, સોરી ઊંટભાઈ, મને માફ કરી દેજો, ચાલો આપણે જંગલમાં ફરી જઈએ. ઊંટભાઈ કાંઈ બોલ્યા નહીં, છાના મુના નીચે નમ્યા. ઊંટ ઉપર શિયાળ બેસી ગયો. ઊંટ ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ મજા પડી. ઊંટ ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ મજા પડી. પછી નદીના વચ્ચોવચ પહોંચી ઊંટભાઈએ કીધું, શિયાળભાઈ, શિયાળભાઈ, મને તો પાણીમાં આડોટવાનું મન થાય છે. પછી શિયાળભાઈએ કીધું કે ના ના ઊંટભાઈ, જો તમે પાણીમાં આડટશો તો હું ડૂબી જઈશ. પણ શિયાળભાઈએ તેની વાત સાંભળી ન હતી. ઊંટભાઈએ તેની વાત સાંભળી નહીં. એ તો પાણીમાં જોર જોરથી આડોટવા માંડ્યા અને શિયાળ ઊંટની પીઠ ઉપરથી સરકી ગયો અને પાણીમાં પડી ગયો. બચાવ બચાવ કરતું કરતું પાણીના વહેણમાં ડૂબતું ડૂબતું તણાઈ જાય છે અને ઊંટભાઈ ધીમે ધીમે નદીથી બહાર નીકળી ગયા અને પાછા એના જંગલમાં જતા રહ્યા. બોધ, જેવા કામો કરીએ તેવા જ આપણને ફળો મળે, જેવા સાથે તેવા. જય ભારત.